અંકલેશ્વર ડિવિઝનના ત્રણ પોલીસ મથકમાં ઝડપાયેલ ચોવીસ પોઈન્ટ પાંચ શૂન્ય લાખના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર ડિવિઝનમાં આવેલ અંકલેશ્વર બી ડિવિઝન તાલુકા પોલીસ મથક, પાનોલી પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા તેમજ પોલીસ અધિકારીઓની હાજરીમાં વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. રૂપિયા ચોવીસ પોઈન્ટ પાંચ શૂન્ય લાખની કિંમતની ચૌદ હજારથી વધુની વિદેશી દારૂની બોટલ પર બુલડોઝર ફેરવી તેનો નાશ કરવામાં આવ્યો હતો. વિદેશી દારૂના નાશ સમયે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
રોજ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મહેરબાન કોર્ટના આદેશ અનુસાર અંકલેશ્વર સબ ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશનો, પાનોલી પોલીસ સ્ટેશન, અંકલેશ્વર બી ડિવિઝન અને અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ સ્ટેશન, આ ત્રણ પોલીસ સ્ટેશનોનો ટોટલ ચોવીસ લાખ પચાસ હજારનો મુદ્દામાલ, જેમાં ચૌદ હજાર જેટલી બોટલોનો સમાવેશ થાય છે, તેનો ત્રણેય પોલીસ ઇન્સ્પેક્ટરોની હાજરીમાં તથા ડીવાયએસપી શ્રી અંકલેશ્વરની હાજરીમાં નાશ કરવામાં આવે છે.